જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય. ચાલો દક્ષ યજ્ઞનું અને જે આપણા શક્તિપીઠ છે તેનું સરસ મજાનું ભજન સંભળાવું છું. કૈલાસે શિવ બેઠા આસનવાળી હર હર શંભુ ભોળા. ઉમિયા સતીના છે એ સ્વામી હર હર શંભુ ભોળા. શિવજીને સતી પૂછે એમ હર હર શંભુ ભોળા. સ્વામી તમે કોનું ધરો છો ધ્યાન હર હર શંભુ ભોળા. અમે ધરીએ શ્રીરામના ધ્યાન હર હર શંભુ ભોળા. રામ છે જગતના તાત હર હર શંભુ ભોળા. રામકથા સાંભળે શિવ સતી હર હર શંભુ ભોળા. આકાશ માર્ગે ચાલ્યા જાય હર હર શંભુ ભોળા. રામ લક્ષ્મણને વનમાં દીઠા ત્યાંય હર હર શંભુ ભોળા. સતીને મનમાં શંકા પડી હર હર શંભુ ભોળા. રામની પરીક્ષા કરવા જાય હર હર શંભુ ભોળા. રામ સતીને ઓળખી જાય હર હર શંભુ ભોળા. સતી ભોંઠા પડી કૈલાસે જાય હર હર શંભુ ભોળા. શિવજી સર્વ મર્મ જાણી જાય હર હર શંભુ ભોળા. શિવજી સમાધિમાં બેસી જાય હર હર શંભુ ભોળા. મનોમન સતીનો કરે ત્યાગ હર હર શંભુ ભોળા. સતી મનોમન બહુ દુઃખી થાય હર હર શંભુ ભોળા. દક્ષ રાજાએ ત્યાં યજ્ઞ આદર્યા હર હર શંભુ ભોળા. શિવ સતીને ના તેડાવ્યા ત્યાંય હર હર શંભુ ભોળા. દેવતાઓના રથડા યજ્ઞમાં સૌ જાય હર હર શંભુ ભોળા. સતી પૂછે શિવજીને વાત હર હર શંભુ ભોળા. સ્વામી આ દેવતાઓ બધા ક્યાં જાય હર હર શંભુ ભોળા. તમારા પિતાના યજ્ઞમાં જાય હર હર શંભુ ભોળા. સતી કહે છે આપણે જઈએ હર હર શંભુ ભોળા. આપણને નથી આમંત્રણ હર હર શંભુ ભોળા. દીકરીને બાપના ના તેડા હોય હર હર શંભુ ભોળા. સતીએ રથડા કર્યા છે તૈયાર હર હર શંભુ ભોળા. શિવજીનું કહ્યું નો માન્યા સતી હર હર શંભુ ભોળા. ગણને શિવજીએ સાથે મેલા છે હર હર શંભુ ભોળા. સતી આવ્યા દક્ષ યજ્ઞની માય હર હર શંભુ ભોળા. સતીને ન આપ્યા કોઈ રે માન હર હર શંભુ ભોળા. નાની બેન મેણા બોલે આજ હર હર શંભુ ભોળા.
ન્યા દીઠા ક્યાંય શિવજીના સ્થાન હર હર શંભુ ભોળા. સતી પૂછે પિતાજીને આજ હર હર શંભુ ભોળા. પિતાજી, ક્યાં છે શિવજીના સ્થાન હર હર શંભુ ભોળા. જટાળા જોગીનું નથી અહીંયા કામ હર હર શંભુ ભોળા. સતી સાંભળી ક્રોધે ભરાય હર હર શંભુ ભોળા. અગ્નિમાં કૂદી પડે છે સતી હર હર શંભુ ભોળા. શિવજીને કૈલાસે ખબર પડી હર હર શંભુ ભોળા. આવી કરો યજ્ઞનો નાશ હર હર શંભુ ભોળા. પછી દક્ષને દીધો છે દંડ હર હર શંભુ ભોળા. સતીના દેહને લઈ શિવજી ફરે હર હર શંભુ ભોળા. વિષ્ણુ સુદર્શનથી દેહના કટકા કરે હર હર શંભુ ભોળા. દેહના એકાવન કટકા થાય હર હર શંભુ ભોળા. એ બધા શક્તિપીઠ રૂપે પૂજાય હર હર શંભુ ભોળા. જગદંબા રૂપે બિરાજે સતી હર હર શંભુ ભોળા. શિવ શક્તિનું સ્તોત્ર જે પ્રેમે ગાય હર હર શંભુ ભોળા. મનોકામના સૌની પૂરી થાય હર હર શંભુ ભોળા, હર હર શંભુ ભોળા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર.